મમ્મી, મારા jayesh sodha આગળ અફેર છે. તો છ મહિના સુધી મેં એને કીધું કે પરણેલો તો નથી ને? તો કે ના મમ્મી, પરણેલો નથી કહે છે. એની જોડે બધા શૂટિંગ પ્રોગ્રામ, લાઈવ પ્રોગ્રામ બધું કરતી હતી. એની સિવાય કોઈની જોડે કામે નથી જતી, ખાલી જયેશ જોડે જ કામે જતી હતી, કોઈ બીજાની જોડે નથી જતી. પછી એને મેં કીધું સારું, મેં કીધું પરણેલો ના હોય તો આપણે તારા મેરેજ કરાવી દઈશું, જયેશને તું આપણા ઘરે બોલાવજે. પછી જયેશ અમારા ઘરે અમને મળવા આવ્યા એટલે એમ કીધું કે મારા મેરેજ થયા નથી કહે છે, હું તમારી દીકરી જોડે લગ્ન કરવાનો છું કહે છે. મને એને મમ્મી કીધું અને મારા હસબન્ડના પપ્પાએ કીધું. તો મેં કીધું સારું. અને પછી એના થોડોક ટાઈમ થયો, બે ત્રણ મહિના જેવું, એટલે મેં ફોનમાં જોયું કે એ છોકરો મેરેડ છે. એટલે મેં મારી છોકરીને કીધું કે આ તો મેરેડ છે. એટલે કે મમ્મી, મને બી અત્યારે જ ખબર પડી કે મમ્મી મેરેડ છે. મમ્મી, હું શું કરું, મને આનો રસ્તો દો. તો મેં કીધું મારા દીકરા તું વળી જા. પણ પછી એને બંને માળાએ થઈને ટોર્ચર કર્યું મારી છોકરીને. એ ફોનમાં બધું પ્રૂફ છોડીને જ ગઈ છે કે મારે હું તારી જોડે મેરેજ કરીશ જ કે એવું જ કીધું. એને બધું શોષણ જ કર્યું છે એની પર.
શેનું રિલેશન હતું આપનું?
લવ લવ બાબતનું મારી જોડે એની જોડે રિલેશન હતું.
અચ્છા, લવ બાબતનું રિલેશન હતું. એટલે હવે તમે મેરિડ હોવા છતાંય તમે આવી રીતે એક મેરિટલ અફેર્સ રાખી શકો ખરી?
હા. કઈ રીતના?
તમારા મેરેજ થયેલા છે ને?
હા, મારા મેરેજ થયેલા, મારા બે છોકરા છે.
તો તમને ખબર છે કે તમારા મેરેજ થયેલા છે, તો હિન્દુ મેરેજ એક્ટ મુજબ આપણે બીજી કોઈ છોકરીની સાથે અફેર ના રાખી શકીએ.
હા.
એ કદાચ તમને ખ્યાલ છે એ બાબતનું?
અફેર ના રાખી શકીએ સર.
હા.
હા, પણ વસ્તુ એવી હતી
હા.
તો જ્યારે બી એની જે પોઝિશન હતી એની
હમ કેવી પોઝિશન?
સુસાઇડ સુસાઇડની પોઝિશન, ત્યારે મેં એને બચાવવા માટેના બહુ ટ્રાય કર્યા.
હા હા. હમ હા, હું તો પીઆઈ સાહેબને આ વસ્તુ કહીશ કે ભાઈ આમાં ફરિયાદ દાખલ તો
પીએસઆઈ, તમે હું તમને સીધે સીધી વસ્તુ વાત કરું ને.
હા હા, બોલો બોલો.